ભજનની લહેરોમાં બહુ આનંદ, બહુ આનંદ. હંમેશા ભજનમાં મસ્ત રહેવું, મોજમાં રહેવું. એ મોજમાં રહેવું, મોજમાં રહેવું, હરિનું નામ લેવું રે, મોજ મારે હું, મોજ મારે હું, પ્રભુનું નામ લેવું રે, હરિ નામ લેવું રે, મોજ મારે હું, મોજ મારે હું. મોજમાં તો શું રહેશો મારા વાલાઓ? ઘણા ખરા મુસ્કુરાવાનું, અરે હસવાનું ભૂલી ગયા છે. શું ભાગમ દોડ, એ આડ પંપાળો, એ આ મારું, એ આ મારું, એવું કરતા કરતા જીવન એ વ્યર્થ બગાડી રહ્યા છે. એ ઉઠતા વેત હરિનું નામ તો ક્યાંય પડ્યું હોય દૂર. મુસ્કુરવાનું, હસવાનું પણ ભૂલી ગયા છે. ખિલખિલાટ તો, ખડખડાટ તો હસવાનું ભૂલી જ ગયા છે. હે મારા વાલાઓ, આ ઈશ્વરે પરમેશ્વરે આપણને આવું માનવ જીવન દીધું છે. હસી ખુશી અને પ્રેમથી હળી મળી એ રહેવાનું એ આપણું આ જીવન. શું કામ ક્રોધ અહંકારમાં જીવીએ? શું લઈ જશો? શું લઈ ગયા ગયા એને એનું જુઓ તમે. જેટલા ગયા રાજા, રંક, ફકીર, ઓલિયા, નાના મોટા સૌ કોઈ કાંઈ ન લઈ ગયા, બધા ખાલી હાથ ગયા. આપણે પણ જવું. જેમ મેકણ દાદા કહે છે, મને અતિ સાખી પ્રિય એની વાત થાય છે. એકડા હલ્યા ને બ્યા હલંદા, એ ત્ર્યા ભરીએ વેઠા ભાર. ડાડો મેકરણ છે પાંભી ઓનજી. આપણે પણ એમની પાછળ પાછળ તૈયાર બેઠા છીએ. આજે નહીં તો કાલે, કાલે નહીં તો 4 દિવસ, 4 નહીં 4 વર્ષ, 4 વર્ષ 10 વર્ષ, 10 100 વર્ષ ભગવાને જે આયુષ્ય આપ્યું ત્યારે આખર તો જવાનું જ છે મારા વાલાઓ. માટે હરિભજોને, સાહેબને સંભાળો ને, હરિના ગુણ ગાઓ ને મારા વાલા. પૂજ્ય અમારા સદગુરુ મોરારી બાપુ કહે છે કે કળયુગમાં આપણે બીજું કાંઈ ન કરી શકીએ. ધ્યાન, જપ, સાધના, તપ એ કરતા હોય એને તો પ્રણામ, પણ કલયુગમાં ફક્ત હરિનું નામ જ કામ આવશે, હરિભજન એ કામ આવશે. માટે સાહેબ કો સંભાળો ગારે, આજ સાહેબ કો સંભાળુંગા.
આજ તજુંગા મોહ નિંદરા, આય ધણી તુજકો ધારુંગા, આય મારુંગા રે ગેલી મમતા હાજે રે જે. આજ સાહેબ કો સંભારુંગા રે, આજ સાહેબ કો સંભારુંગા, આજ તજુંગા મોહ નિંદરા, આય ધણી તુજકો ધારુંગા, અરે મારુંગા ગેલી મમતા હાજે રે જે જે જે. સાહેબ કો સંભારુંગા, તજુંગા મોહ નિંદરા, મોહમાં જો મુવો પડ્યો છું, મમતા, એ ગેલી મમતાને પણ હું મારીશ, અહમતા ને મમતા બેને. હે સાહેબ તુજકો સંભારુંગા, સાહેબનું નામ લઈશ. પણ એ બધું આવરણો, એ બધું અચરા કચરાના જે પડદા હટે તો એ નામ લેવાય. એમને જ હૃદયે, એમના જ મનડામાં આ સાહેબ સંભારવાનું એક લાભ પ્રાપ્ત થાય આપણને. હે જી કાળીંગા કો કાટ ડારૂં જી, અજબ શેર સજાઉંગા, કાળીંગા કો કાટ ડારૂં જી, અજબ શેર સજાઉંગા. ઈ શેર પર છડીદાર રાખું, શેર નાહી લુટાઉંગા. આજ સાહેબ કો સંભારુંગા રે, આજ સાહેબ કો સંભારુંગા, હાજી રે જી. કાળીંગા કો કાટ ડારૂં, મના કાળને, કળયુગના આ કાળા કુકર્મો, ખોટા કર્મોને હું કાપી નાખું. અને આ અજબ શેર સજાઉંગા. મારો આ શેર એટલે શરીરની વાત થાય છે. ઈ શેર પર છડીદાર રાખું, શેર ન લૂંટાઉંગા. મારું આ શેર એને હું લૂંટાવા નહીં દઉં. એવો છડીદાર રાખીશ, ચોકીદાર. ઓલો નહીં જે આપણા કે દેશનો હું ચોકીદાર, એવા ચોકીદારની વાત નથી થતી. આ તો ચોકીદાર એવો મજબૂત, એવો ખડદમ, એવો ચોકીદાર બેસાડીશ, છડીદાર રાખું. આ શેરને હું લૂંટવા નહીં દઉં.
માટે બીજી કડીમાં કીધું ચલણ. હેજી કાળીંગાના કટક ચડિયા જી, ઘોડે પે જીન ડાળુંગા, કાળીંગાના કટક ચડિયા, ઘોડે પે જીન ડાળુંગા, ભલે 5 ચડે 25 ચડે, मैं नर अकेला जाऊंगा। आज साहेब को ए संभारूंगा રે, આજ સાહેબ કો એ સંભારૂંગા, આજ તજુંગા મોહ નિંદરા, ऐ ધણી તુજકો ધારુંગા, ऐ મારુંગા રે ગેલી મમતા, હા જે જે રે જે. આ શરીર અંદર કાળિંગાના કટક ચડ્યા છે. આ કાળના, કળયુગના એ જે કટક ચડ્યા છે, કટક જે લોઢા ઉપર જે મેસ ચડે એમ, એ આવરણો, એ દુર્બુદ્ધિઓ, એ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માયા, અહંકાર જે છે, મદ, મત્સર, એ બધાને એ કાળિંગાના જે કટક ચડ્યા એ બધાને હું એક તરફ કરું અને ઘોડે પે જીન ડાળુંગા. ઘોડા એટલે અહંકારની વાત થાય છે. અહંકાર, અભિમાન, એને પર જેમ આપણે ઘોડા ઉપર જીન ડાલીએ એમ, પલાણ ઢારીએ એમ, પછી એનું લગામ જેમ પકડીએ, ભલે 5 ચડે, 25 ચડે, હું એને દાદ નહીં દઉં. પાંચ ઇન્દ્રિયો, 25 ઇન્દ્રિયો, હું એને દાદ નહીં દઉં, પણ હું નર અકેલા જાઉંગા, જે મારું મૂળ સ્થાન, મારો દેશ છે, એકલો જઈશ. આ બધાને હું દાદ નહીં દઉં, બધાને ધાબી દઉં, બધાને નાસીપાસ કરું, એમ કે છે આ વાણી. આહા હા હા, શું વાણી કીધી ભાઈઓ. આજે ત્રિવેણી રંગ મહેલમાં જી, રામ ઝલલ જોત જલાઉંગા, ત્રિવેણી રંગ મહેલમાં. શ્યામ ઝલલ જોત જલાઉંગા, ચડૂંગા નર અકેલા મેં, ચડૂંગા નર અકેલા મેં, ચોર પકડી લાઉંગા.
આજ સાહેબ કો સંભારૂંગા રે, આજ સાહેબ કો સંભારૂંગા જે જે. આહા, ત્રિવેણી રંગ મોલમાં એ રામ જલ હલત જ્યોત જલાઉંગા. એ અંદરની વાત છે, આંતરિક વાત. જલલ જ્યોત, એ જ્યોતિને જો જોવું હોય તો તમારે એવી એક સાધના, એક ધ્યાન ધરવું જોઈએ. એ ત્રિવેણી સંઘ જે કીધું તે બધી વેદાંતની વાતો, યોગની વાતો, સાધનાની, ધ્યાનની વાત છે. રામ જલલ જ્યોત જલાઉંગા અને હું એકલો જાઉં, ચડૂંગા મેં નર અકેલા. આ હા હા, ચોર પકડી લાઉંગા. તું જ ચોર છો, તું જ સાચો છો, એને હું પકડી લઈશ. કોણે કીધું ને કોણે ગાયું, સાંભળો તો ખરા. હે જી હાથ જોડી હુકમ માંગુ જી, અને કાયા કો કરમાઉંગા. હાથ જોડી હુકમ માંગુ જી, આ કાયા કો કરમાઉંગા. એમ બોલિયા કપડકંદ જોગી. આહા, કપડકંદ જોગી બોલ્યા છે. એમ બોલિયા કપડકંદ જોગી, मैं पुराण મજરા પાઉંગા. આજ સાહેબ કો સંભારૂંગા રે, આજ સાહેબ કો સંભારૂંગા. એ જ તજૂંગા મોહ નિંદરા, આય ધણી તુજકો ધારૂંગા. એ જ મારૂંગા ગેલ મમતા, હા જે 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 રે જે જે જે. બોલીએ સદગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. શ્રી હરિ. હે નારાયણ, હે દેવ, હે પ્રભુ પરમેશ્વર, શ્રી હરિ, શ્રી હરિ, હરિ. હરિ હરિ.